જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. મારા દરેક વ્યુઅર્સને જય ચેહરમાં, જય સધીમાં. તુજ બાગતાના પુષ્પો પાણી પાય તો કરમાઈ જતા અને વન વગડાના પુષ્પો વિના સંભાળ કેમ ખીલતા? એટલે આજનો મસ્ત મજાનો વિષય લઈને જ્યારે Chehar Dham Bharuch ચેનલ તરફથી જ્યારે આપની સમક્ષ આવ્યો હું ત્યારે કે બાળ સિકોતર અને 16મી સદી દુઃખ તકલીફ નિવારણને કઈ રીતે, વિડીયોના એન્ડ સુધી અંત સુધી જોતા રહેજો. એવું તમને નહીં કહું, કારણ કે ગમે તો જોજો, ના ગમે તો રહેવા દેજો. કોઈની પર હક કરવાનો અને કોઈને જબરજસ્તી કહેવાનો કોઈ મતલબ નથી. તમને ગમશે તો જ તમે જોશો, બાકી હું કહીશ તો તમે નથી જોવાના. એટલા માટે આજનો વિષય બાળ સિકોતર. આજે બાળ સિકોતર કોને કહેવાય? ભુવાપણીમાં અને દેવગતિની અંદર જ્યારે નજર નાખી અને જોતા હોય ત્યારે કે જે અકાલ મૃત્યુ થાય, નાની ઉંમરમાં કોઈ બાઈ દીકરી બેન કુંવાસી એક્સપાયર થઈ જાય અને જ્યારે એ પ્રેત યોનિની અંદર જેનો આત્મા, જેનો જીવ કહીએ તે ભટકતો રહે, જેને મોક્ષ ના મળે, એવી વ્યક્તિ આ બાળ સિકોતરની અંદર ગણતરી કરવામાં આવે. પણ આજના આધુનિક યુગની અંદર, આજના સમાજની અંદર સાહેબ, મારો પહેલેથી જ એક જ વિષય હોય છે કે મારો કોઈ અંધશ્રદ્ધા તરફ કોઈને લઈ જવાનો અથવા અંધશ્રદ્ધા તરફ ધકેલવાનો મારો કોઈ ઈરાદો હોતો નથી. મારા વિડીયો બનાવવાનું માધ્યમ એક જ છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા. એટલે તમને જણાવી દઉં આ વિડીયો પહેલા થોડું કે જે જે જોરાવા આવ્યા છે તે આવશો નહીં, કારણ કે મેં જોવાનું બંધ કરી દીધું છે. એનું રીઝન કહું તમને કે સાચી વસ્તુ કોઈને પતતી નથી અને ફેકમ ફેક થતું નથી અને કરી શકતો નથી. બીજી વસ્તુ તમને કહું કે જોવાનું ચાલુ કર્યું ત્યારથી મારા ધંધા મને અસર પડવા માંડી, હું મારો ટાઈમ નહીં કાઢી શકતો. અને કોઈ ઘરે આવે અને હું હાજર ના હોઉં અથવા એને ટાઈમ ના આપી શકું એ બી યોગ્ય નથી, કારણ કે 500 600 કિલોમીટર 400 કિલોમીટરથી માણસ આવતું હોય આશા રાખી અને એને જો અડધો કલાક આપણે કલાક ટાઈમ ના આપી શકીએ તો એ વસ્તુ પણ યોગ્ય નથી. એટલા માટે મારા દરેક વ્યુઅર્સને ખાસ વિનંતી કે આજથી જોવાનું આપણે બંધ કરીએ છીએ અને શ્રદ્ધા ભાવથી તમે આવો તો welcome, most welcome, આવી શકો છો. પણ ઘણી વખત હાજર નહીં મળાતું ઘરે અને આવી જાય છે ત્યારે મને પણ દુઃખ લાગે છે. એટલે આજનો વિષય અને વિષય પર જ્યારે વાત કરવાની હોય ત્યારે કે બાળ સિકોતર 16મી સદી કોને કહેવાય?
મસ્ત મજાનો વિષય છે. જ્યારે કોઈ અકાળ મૃત્યુ થાય, આનો જ્યારે જીવ એનો ભટકતો રહે છે ત્યારે તેને અકાળ મૃત્યુની અંદર ગણતરી લેવામાં આવે છે. સોરી, વચ્ચે એક ફોન આવી ગયો હતો. તો અકાળ મૃત્યુ વિષયને પાછા એ જ લાઈન જવું હોય, દેવગતિની અંદર જ્યારે મોક્ષ ના મળે એવો જીવ અધોગતિમાં જાય અને અધોગતિમાં ગયેલા જીવને જ્યારે પૂજવા માટે કોઈ શાસ્ત્રી, પંડિત અથવા કોઈ ભુવાજી જ્યારે કહેતા હોય તેને બાળ સિગોતર તરીકે પૂજતા હોય છે. આ એટલે બાળ સીકોતર. પણ ખરેખર શું આજે દેવગતિની અંદર જોઈએ અને સંસારની અંદર જોઈએ તો ગરુડ પુરાણની અંદર અને આપણા વેદોની અંદર મનુષ્યનું આયુષ્ય પૂરા 100 વર્ષનું છે. તો શું કોઈ 100 વર્ષ જીવે છે આજે? તો ના, આજે કોઈ 100 વર્ષ જીવતું નથી. અકાલ મૃત્યુ એટલે જો અકાલ જ હોય મૃત્યુ, તો જે વિધાતાએ લખ્યું એનું શું? અથવા વિધાતાએ એટલું જ આયુષ્ય લખ્યું હોય જેટલું માણસ જીવે છે. આમ જોવા જઈએ તો માણસના કર્મને આધીન જીવન મૃત્યુ આ બધું નક્કી હોય છે. નક્કી જ હોય છે તો પછી અકાલ કેવી રીતે? આ બધી શાસ્ત્રોની વાત છે, આપણે એ વિષય પર નથી જવું, કારણ કે આ જગતની અંદર, આ સૃષ્ટિની ભારતની વાત કરીએ તો રોડ એક્સિડન્ટની અંદર લાખો હજારો પબ્લિક પર ડેમાં મરતી હશે, મૃત્યુ પામતી હશે. તો શું બધા જ આ જીવ અને આ આત્માઓ દેવગતિમાં જાય? પ્રશ્ન પર નજર નાખીએ અને એમ વિચારીએ તો ફક્ત ને ફક્ત અંધશ્રદ્ધા જ છે. આજે જઈ જુઓ તો બાળ મૃત્યુ થયું હોય એટલે તમને એવું કહેવામાં આવે કે તમારે પ્રેત બેસાડવું પડશે અથવા એને મોક્ષ અપાવવો પડશે. તો શું બધા જ જીવ? તો ના, અમુક જીવ જેની આસ ગતિ રહી ગઈ હોય જે કંઈક એવા કર્મને આધીન જે આત્મા પ્રબળ હોય, જે આત્મા પવિત્ર હોય, પુણ્ય પાપની કોઈ વ્યાખ્યા નથી. આગળ પણ વાત કરી હતી, એક બોર્ડર પર સૈનિક બીજા દેશના સૈનિકને ગોળી મારી હત્યા કરે તો એ પાપ નથી ગણાતું, કેમ કે એ વિરોધી છે. અને એ જ સૈનિક ભારતના કોઈ વ્યક્તિની ગોળી મારીને હત્યા કરે તો એ હત્યા ગણાય. એટલે પાપની અને પુણ્યની વ્યાખ્યાઓ બહુ આપણા વિચારની બહાર છે. પાપ પુણ્ય આપણે જ નક્કી કરીએ છીએ, આપણું મન નક્કી કરે છે. કોઈ પગથિયા પર, માનો કે કોઈ મંદિરનું પગથિયું છે, એની પર આપણે ચંપલ મૂકી દઈએ તો આપણે નક્કી કરી લઈએ કે પાપ છે, આપણાથી પાપ થઈ ગયું. અને એ જ ચંપલ એક ઇંચ નીચે મૂકીએ તો એ પાપ નથી. પાપની કોઈ બંધારણ રેખા કે કોઈ સીમા નથી. સીમા નક્કી આપણે કરીએ છીએ કે આ પાપ, આ પુણ્ય. પણ ચોક્કસ એ વિષય પર આપણે નહીં જવું, આપણે આપણા વિષય પર, આપણા ટોપિક વાત કરીએ તો દેવગતિની અંદર જ્યારે અકાલ મૃત્યુ પામે, કોઈ પાણીમાં ડૂબવાથી, કોઈ એક્સિડન્ટથી, કોઈ આપઘાતથી, ને જ્યારે આવા જીવો કંઈક આસગતિ લઈને બેઠા હોય અને દેવગતિની અંદર કંઈક કર્મોને આધીન આ આત્માઓ પવિત્ર હોય અને એમને મોક્ષ ના મળ્યો હોય, એ અધોગતિની અંદર ભટકતા ભૂત પિશાચ જેવી યોનિની અંદર જ્યારે ફરતા હોય ત્યારે ઘરનાને ઘણી વખત આ આત્માઓ તકલીફ આપતા હોય છે. જેની જે કુળમાં જે જગ્યાએ જન્મ લીધો હોય એમની આસપાસ એમના વિચારો એ વાતાવરણમાં ફરતા હોય એટલે તકલીફ આપતા હોય છે. એટલા માટે એમને કોઈ ભુવાજી પંડિત બેસાડવાનું કહે છે. અને આની અંદર પણ તમે ગરુડ પુરાણ વાંચો, સાતમા અધ્યાયની અંદર, ગરુડ પુરાણના સાતમા અધ્યાયની અંદર જુઓ, વાંચશો એટલે તમને ટોટલ માહિતી મળી જશે. કદાચ તમારો ભ્રમ હશે તો નીકળી જશે. મારું કીધું ના સાંભળો, હું કહું તે બધું સાચું હોય એવું ના માની લો. અને કોઈ કે સાચું એ વસ્તુ નહીં. તમે ગરુડ પુરાણનો સાતમો અધ્યાય વાંચશો એટલે તમને પ્રોપર એનો ખ્યાલ આવી જશે. અધોગતિ જીવ અને શું વાત છે, આત્મહત્યા, મોક્ષ અંદર ટોટલ વસ્તુ માહિતી તમને ગરુડ પુરાણની અંદર 7મા અધ્યાયની અંદર મળી જશે. એટલે આવી આત્માઓ જ્યારે હેરાન કરતી હોય ત્યારે તેને બેસાડવામાં આવે. ઘણી વખત આવી આત્માઓને આપણે કાયમ માટે સ્થગિત એક દેવ તરીકે એને પૂજતા થઈ જઈએ, એટલે એને બાળ સિગોતર તરીકે, સિકોતર બાળ હોય તો બાળ સિકોતર, 16 વર્ષની ઉપરની હોય તો 16મી સધી તરીકે પૂજતા હોય, અથવા કોઈ વધારે ઉંમરના હોય, દાદી જેવા હોય તો એને સિકોતર મા તરીકે પૂજતા હોય. આ રીતે એમને આપણે પૂજતા હોય અને આ રીતે ભુવાઓ નક્કી કરતા હોય. આ બધું આપણું જ નક્કી કરેલું છે. પણ ખરેખર જોવા જઈએ તો બાળ સિકોતર હોય અથવા કોઈ આત્મા એ ભટકતી હોય, એને મોક્ષ અપાવો તો એને 5 દિવસ, 10 દિવસ કે 11 દિવસ એની પાસે મુદ્દત માગી અને આપણે એને બેસાડી શકીએ છીએ, એમને તૃપ્ત કરી શકીએ છીએ. જે તરસી હોય, ભૂખી હોય, એમની કઈ આસગતિ રહી ગઈ હોય, એની આસગતિ આપણે 11 દિવસ, 21 દાડા, 1 મહિનો, 2 મહિનાની અંદર એની આપણે પૂરી કરી શકીએ છીએ. અને આ આસગતિ પૂરી કર્યા પછી એને આપણે મોક્ષ અપાવી શકીએ છીએ. પણ ઘણી જ વખત એવું કામ આ ભુવાઓ કરતા નથી. બેસાડી દે પછી કાયમ માટે આનું સ્થાન થઈ જાય છે. એટલે ઘણી વખત આવું થતું હોય છે. પણ ખરેખર આવી આત્માઓને બંધનમાં રાખી દેવ તરીકે પૂજી અને આપણે પણ એક પાપના ભાગીદાર બનીએ છીએ. કારણ કોઈને, કોઈ આત્માને પ્રેમ આપી, પ્રેમ એટલે બંધન, માયા, મોહ, મમતા આપી આપણે એને આ ભૂત યોની હોય, પિશાચ યોની હોય અથવા દેવગતિની યોની હોય, એમાંથી આપણે એને મુક્ત કરાવવા નથી માંગતા. જ્યારે એનું બંધન આપણે કરીએ છીએ, એને શ્રીફળમાં અથવા કોઈ જગ્યાએ કોઈ ફોટામાં આપણે એને વાસ આપી, એનું જમવાનું આપી અને આપણે એને કાયમ માટે આ જીવન માટે એ આત્માને રાખીએ છીએ. ખરેખર આ વસ્તુ ખોટી છે. મારી ખાસ ભુવાઓને વિનંતી, તમે એને પૂછો, 10 દિવસ, 11 દિવસ, 21 દિવસ, 41 દિવસ, 51 દિવસ, 2 મહિના, 2.5 વર્ષ બેસાડ્યા પછી સમય આવે એટલે એ આત્મા તૃપ્ત થાય એટલે એને મોક્ષ અપાવવા માટેની પ્રક્રિયા કરવાની જવાબદારી ભુવાની હોય છે, અથવા જે શાસ્ત્રીએ બેસાડી હોય, કદાચ વ્યક્તિને ખબર ના હોય આ બાબતમાં, તો આ જવાબદારી એમની હોય છે. તો હવે આ રીતે તમે એને મોક્ષ અપાવી શકો છો.
ઘણી વખત માણસ દુખી થતો હોય છે તો કર્મને આધીન બી હોઈ શકે. એવું નથી હોતું કે દર વખતે આ જ વસ્તુ નડતી હોય છે, આ વસ્તુ હેરાન કરતી હોય છે. કર્મ જિંદગીની અંદર બહુ મહત્વનો, કર્મનો સિદ્ધાંત વાંચો એટલે તમને ખ્યાલ આવે કે કર્મ કઈ કઈ જગ્યાએ કેવી રીતે કર્મનું બંધન નડે છે માણસને. નજરથી કર્મ થાય, કાનથી કર્મ થાય, મોઢાથી કર્મ થાય, ચાલવાથી કર્મ થાય છે. અને કર્મનું બંધન બધાને ભગવાન શ્રી રામ જેવા રામને જો નડતું હોય કર્મનું બંધન, તો આપણે સંસારી માનવી છીએ, કેમ ના નડે? ડગલે ને પગલે આપણે કર્મ કરીએ છીએ. ભગવાને ગીતામાં કહ્યું છે કે તું તારું કર્મ કર, ફળની આશા મત રાખ. તો માણસે કર્મ કરવાનું છે, કારણ કે ફળ તો મળવાનું જ છે. કરશો એટલે એમને એમ ગાંડો નથી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ કાળિયો ઠાકોર, એ ગાંડો નથી કહી દીધું તમને કે તું તારું કર્મ કર, ફળની આશા મત રાખ. કેમ કીધું? એમ ખબર છે કે કર્મ કરશો એટલે ફળ મારે આપવું પડશે, આપવું પડશે ને આપવું પડશે, છૂટકો નથી, સારું હોય કે ખરાબ હોય. પણ જ્યારે આ દેવગતિની વાત હોય અને જ્યારે બાળ સિકોતરની વાત હોય તો બેસાડતા પહેલા તમે એને વચનમાં અથવા વેણમાં બાંધીને બેસાડો કે તને તારું સંતોષ થઈ જાય એટલે તને મોક્ષ અપાવીશું. એટલે એને પહેલેથી નક્કી હોય એટલે એ બી મોક્ષ ગતિ પામવા માંગતું જ હોય. પણ આપણે એને પ્રેમ ભાવ આપી અને આપણા બંધનમાં રાખીએ છીએ. આ આત્મા કોઈની થઈ નથી ને થવાની નથી. જ્યારે જરીક બી રાટું પડ્યું તે દિવસે આ વસ્તુ તમને નડ્યા વગર રહેવાની નથી. કોઈ દિવસ આવી શક્તિ જે લગીન તમે એને હાચવશો તે લગીન તમને હાચવશે, અને જે દિવસે તમારે એને જરીક બી રાટું પડ્યું તે દિવસે આ વસ્તુ તમને તકલીફ આપશે. ઘણી જગ્યાએ ઝોપડી તરીકે પણ પૂજાતી હોય છે આ જ વસ્તુ, જેને ઝોપડી તરીકે ઝોપે પૂજતા હોય છે. સેમ આ બાળ સિકોતરનું પણ કામ એવું જ છે. ભલે પૂજે અને નમસ્કાર, મારો કોઈ વિરોધ નથી, પણ આ સાચી હકીકત તમારા સુધી પહોંચાડવી એ મારી ફરજની અંદર આવે છે. એટલે આ વસ્તુ તમે બાળ સિકોતરને મોક્ષ અપાવી શકો છો. આ જીવન બંધનમાં રાખી કોઈને દુખી ના કરે. ઘણી વસ્તુ, ઘણા વિષયો એવા છે કે જેની પર ચર્ચા કરવાની હોય. ખાલી ફક્ત ને ફક્ત હવે નક્કી કર્યું છે કે હું વિડીયો જ બનાવીશ, કારણ કે જોવા માટે મારો ટાઈમ સેટ થતો નથી અને આશા લઈને કોઈ આવ્યું હોય એમને નિરાશ મોકલી નહીં શકતો, એટલે માફ કરજો.
સમય ના ફાળવી શકું એના કારણે ઘણાને તકલીફ થતી હોય, કોઈનું મન દુભાય, એ બી વસ્તુ યોગ્ય નથી. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. વિડીયો બહુ લાંબો થઈ રહ્યો છે, તો આવા અવનવા વિડીયોની અંદર મળતા રહીશું. ફરીથી જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ. એટલે ફક્ત ને ફક્ત તમે તમારી કુળદેવીની સેવા કરો અને સારું કર્મ કરતા રહો. દાન કરવાથી સારું કર્મ એવું નથી હોતું. કોઈ વખત સારી આંગળી ચીધવાનું બી પુણ્ય મળતું હોય છે. પૈસા જ મહત્વના નથી હોતા. કોઈ વખત કોઈને સારું આશ્વાસન આપી દો તો એક સારું કર્મ છે. 100 ખરાબ કર્મ કરીને એક સારું કર્મ કરશો તોય નહીં ચાલે. એટલે જય ચેહરમાં, જય સધીમાં. વિડીયોમાં જરૂર કોમેન્ટ કરજો. તમારી કોમેન્ટથી વિડીયો બનાવવાની અને વિડીયો મૂકવાની શક્તિ મળે છે. તો ફરીથી જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા ચેહર હિંગળાજ. આવનારા વિડીયો મળતા રહીશું. Chehar Dham Bharuch તરફથી સૌને જય ચેહરમાં.